જામનગરના પ્રાચીન અંગારા રાસ આજના ગરબાને બાદ કરતા સંસ્કૃતિને સાથે રાખી જામનગર ખાતે આજે પણ અંગારા રાસ તરીકે પ્રાચીન ગરબામાં જગદંબાના આરાધ્યમાં રમવામાં આવે છે. વાત કરીએ તો જામનગર શહેરના રણજીતનગર વિસ્તારમાં આવેલ શ્રી પટેલ ગરબી મંડળની, જ્યાં આજે પણ સંસ્કૃતિ અને આરાધના સાથે રાખી અંગારા રાસ રાખવામાં આવે છે. જામનગર રણજીતનગર ખાતે આવેલા શ્રી પટેલ ગરબી મંડળ દ્વારા સામ્યતા સાથે આ અંગારા રાસ રમવામાં આવે છે. આજના આધુનિક ગરબા યુગમાં પણ અહીં પ્રાચીન સંસ્કૃતિ સાથે આ ગરબા રમાય છે. પટેલ સમાજના પટેલ ગરબી મંડળ દ્વારા તલવાર રાસ, અંગારા રાસ અને મશાલ રાસ રાજ્ય અને દેશભરમાં આકર્ષણ જમાવે છે. આ નોરતે પણ ખાસ અંગારા રાસનું આયોજન કરવામાં આવ્યું હતું અને ખેલૈયાઓએ વર્ષોથી ચાલી આવતી પરંપરા જાળવી રાખી હતી. ચારે બાજુ આગ અને વચ્ચે ખેલૈયાઓ આગ ઉપર મશાલ સાથે ગરબા રમતા જોવા મળ્યા હતા. રૂવાટા ઊભા થઈ જાય તેવા આ શૌર્ય ભરેલા અંગારા રાસને જોવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. Head office, Gujarat Manomanthan nine.